એને માર્યા હતા તમારા વિસ્તારમાં, જંગલ વિસ્તારના કોણ હતા? આદિવાસી હતા. કેમ આદિવાસી તમે માર્યા? ભાઈ, આવા તત્વોને મારી વિનંતી છે, આમ આદમી પાર્ટી આદિવાસીઓની જોડે છે જ નહીં. આમ આદમી પાર્ટીને કોંગ્રેસ એક જ છે, કોઈ અલગ નથી. આ બે મામા ભયા છે ભાઈ, એમને વોટ લેવા હતા આદિવાસીઓને છેતરીને આમ આદમી આવી જાઓ, મફત મળી જશે. અને હું મફત મળી જાય? પૂછી લો પંજાબમાં, પૂછી લો દિલ્હીમાં, એમની સરકારો ચાલે, શિક્ષણ મફત આલે છે, કયા લાભો આપે છે પૂછી લો. સાહેબ, આપણા વિસ્તારમાં જયારે ડોંગર નહોતી પાકતી, અનાજ નહોતું પાકતું, શેર ચોખા માટે આદિવાસી ભટકતો. આજે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીએ ઘેરે ઘેરે મફત ઘઉં ને ચોખા પહોંચાડ્યા. એક જમાનો હતો ખાનગી દુકાનોમાંથી આપણે ચોખા વેચાતા લાવતા, અને આજે આપણા વિસ્તારનો ગરીબ માણસ, ગરીબ આદિવાસી ચોખા દુકાનો વેચે છે, મોદી સાહેબના ચોખા. આ રાજ સત્તાનો પરિવર્તન. મિત્રો, મારે તમને પડોશી દેશની એક વાત કહેવી છે. હમણાં હાલ બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, સત્તા પરિવર્તન થયું અને પૂરા બાંગ્લાદેશમાં આદિવાસીઓ પોતાની જગ્યા છોડીને ભાગી રહ્યા છે. પાકિસ્તાન ને બાંગ્લાદેશમાં અને સલામત હોય તો એ દેશ ભારત છે, અને ભારત દેશની અંદર આદિવાસી આજે વિકસિત બન્યો છે. કેમ આદિવાસી ડોક્ટર નહોતો ભાઈ? કેમ આદિવાસી વકીલ નહોતો? કેમ પ્રોફેસર નતા? આ બધી પ્રગતિ છેલ્લા 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી રાઠવાના બોર્ડ વાગ્યા છે, આદિવાસીના બોર્ડ વાગ્યા છે. ક્યારે વકીલ, ડોક્ટર, પ્રોફેસર કોઈ બન્યો જ નહોતો. કેમ? એમની પ્રવૃત્તિ કોંગ્રેસની એક હતી, વોટ લો અને વડાવો. નાત નાત વચ્ચે ઝઘડા કરાવીને પૂરા સમાજને છીનબીન કરનારી કોંગ્રેસ આજે વેશ પલટો કરીને આમ આદમી પાર્ટી બનીને આવી છે. મારી આપ સૌને વિનંતી, અહીંયાથી જયારે રેલી નીકળે, બિરસા ભગવાન મુંડાની પ્રતિમા લગી કોઈ પણ આદિવાસી આગો પાછો ન થાય, શિસ્તબંધ આપણે રેલીમાં જવાનું છે. અને આવતા દિવસોમાં આપણા વિસ્તારના કોઈ પણ પ્રશ્ન છે તો અમે બંને ધારાસભ્યો રાત દિવસ ghoghmbaની જનતા માટે અમે બેઠા છીએ. અને એટલા માટે આપણી આ વિસ્તારની પૂર્વ આખી પટ્ટીમાં સાહેબ ક્યારે રસ્તા નહોતા, દવાખાનો નહોતા, નિહાળો નહોતી. આ બધી પ્રગતિ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ છે. ત્યારે આદિવાસી ભાઈ બહેનો, મારી વિનંતી છે, જે લોકો ભડકાવા નીકળ્યા છે પોતાનો રોટલો શેકે છે, સમાજ માટે નહીં. સમાજ માટે એક કામ અમને કરી બતાવે. અમે કોરોના કાળમાં પણ આદિવાસી સમાજ માટે અડધી રાતે દવાખાના મુલાકાત લીધી છે. એ અમે આદિવાસીઓ પર ક્યાં હતા, ક્યારે અમે સૂતા નહોતા. અને એટલા માટે વિનંતી છે આદિવાસી સમાજને, ભારતીય જનતા પાર્ટી એ આદિવાસીઓના કલ્યાણ માટે છે અને આપ સૌ આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપો એ વિનંતી. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ.